વાત હવે અન્ય સમાચારની. સ્માર્ટ મીટર લગાવી તો દેવામાં આવ્યા, પરંતુ આ સ્માર્ટ મીટર લોકોને હવે દુવિધા પહોંચાડી રહ્યા છે. અનેક જગ્યાએ સ્માર્ટ મીટરના કારણે વિરોધ થઈ રહ્યા છે. અમદાવાદના નવા નરોડામાં લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. આઠ સોસાયટીના સ્થાનિકો યુજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા અને ત્યાં હલ્લાબોલ મચાવ્યો હતો. સ્માર્ટ મીટર દૂર કરવાની માંગ સાથે સ્થાનિકો વિરોધ પર ઉતરી આવ્યા છે.
સ્માર્ટ મીટર દૂર કરવાના નારા સાથે નરોડાના કેટલાક સ્થાનિક સોસાયટીના સભ્યો અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં પ્રશાસનના કાન આડા હાથ જ જોવા મળ્યા છે અને આજે ત્રીજો દિવસ છે, ધરણા કરીને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. સ્થાનિકો છે, એમની સાથે પણ વાત કરીશું. કયા પ્રકારની રજૂઆત સાથે આપની અધિકારીઓ સાથેની વાત થઈ છે?
અમારે એ અધિકારીઓ જોડે ગઈકાલે વાત થઈ છે કે પ્રથમ પ્રાયોરિટી નવા નરોડા અમારી છે, ત્યાં આગળ વિધાઉટ પરમિશન ચેરમેનને મળ્યા નથી, કોઈ પરમિશન લીધી નથી અને તાબડતોબ છે ને તો જૂના મીટરો હટાવીને સ્માર્ટ મીટરો લગાવ્યા છે. સ્માર્ટ મીટરો લગાવવાથી હજારો રૂપિયાનું બિલ અઠવાડિયામાં આવી ગયું લોકોને, એટલે લોકો બહુ જ ત્રાસ અનુભવે છે, પરેશાન થઈ ગયા છે અને આ મીટર તાત્કાલિક હટાવવા માટે સ્થાનિક જનતા જે નરોડાની છે એ અત્યારે અહીંયા ધરણા પર બેઠી છે.
સ્માર્ટ મીટરથી જનતાને શું તકલીફ પડી રહી છે?
જી, સૌપ્રથમ તો મારો પરિચય આપું કે હું કલ્પેશ પરમાર, જનતા સેના ગુજરાતનો પ્રમુખ છું અને નરોડાવાસીઓને જ્યારે આ તકલીફ જાણી તો એ તકલીફની જ વાત કરીએ, પણ એની પહેલાં એક વાત ખાસ ધ્યાનમાં લાવી છે કે આરટીઆઈ કરીને માહિતી જ્યારે માંગવામાં આવી ત્યારે કોર્પોરેશનના ભાડા પણ બાકી છે ઘણી જગ્યાએ. સ્થાનિક લોકોના જે આ તમે સ્માર્ટ મીટર લગાવો છો, અઠવાડિયામાં જો પંદરસો પંદરસો રૂપિયા બિલ આવે એનું બિલ તમે કાપી નાખતા હોય તો કોર્પોરેશન વિશે તમારું મૌન તોડો એવી મારી તમારી સાથે આશા છે. હવે આ જે સ્માર્ટ મીટર જે છે, ગવર્મેન્ટે ગાઈડલાઈન આપી છે કે સ્માર્ટ મીટરને એના જે પ્રયોગ છે ગવર્મેન્ટ ઓફિસમાં કરવા જોઈએ. જો ગવર્મેન્ટ ઓફિસમાં કરવા જોઈએ તો જે જગ્યાએ ઓલરેડી તમે લગાવી દીધા છે ત્યાંનું હટાવવા માટેનું શું? બેન, તમને કહેવા માંગુ છું કે બંધ મકાનમાં પાંચસો રૂપિયા બિલ હતું જૂના મીટરમાં, એ જ બંધ મકાનમાં અઠવાડિયાનું સત્તરસો સત્તરસો રૂપિયા બિલ આવ્યું છે. બે મહિનાનું જેના બે હજાર રૂપિયા બિલ આવતું હોય એનું અત્યારે અઠવાડિયાનું અઢારસો રૂપિયા બિલ આવ્યું છે. કહેવાનો મતલબ એવો થાય છે કે આ ખુલ્લી લૂંટ છે અને આ લૂંટ સામે જ્યારે અહીંયા જીઈબી ખાતે અમે અવાજ ઉઠાવીએ છીએ તો અમારું કોઈ સાંભળવા માટે તૈયાર નથી. ટેકનિકલી રીતે અમને એવું કહે છે કે આ બિલ છે, પેલું બિલ છે, પરંતુ સ્ટાફને પણ પોતાની પોતાને પ્રોપર જાણકારી નથી તો પ્રજાને શું જાણકારી આપશે?
જરૂર, એટલે અચાનક જ જે ઘરે આવ્યા અને પછી સ્માર્ટ મીટર લગાવ્યા કે અગાઉથી આપને જાણ કરવામાં આવી હતી?
અમને કોઈ પણ પ્રકારની જાણ જીબી થ્રુ કરવામાં આવેલ નથી.
અને રાતોરાત જે એ લોકો એવા ટાઈમે આવીને લગાવી ગયા કે જ્યારે પુરુષ વર્ગ એ નોકરી ગયો હોય, એટલે એ લોકોનો વિરોધ કરવાવાળો કોઈ હતું જ નહીં. એટલે આ લોકો જે વિરોધ લગાવી ગયા છે એ રાતોરાત મીટરો without any information, without any permission આ લોકો રાતોરાત મીટરો અમારી સોસાયટીમાં લગાવી ગયા છે. બીજું, અમે લોકો આ લોકોના જે અધિકારીઓ છે એ લોકોનું કહેવું એવું પણ છે કે અમે લોકો સેક્રેટરી અને ચેરમેન આમનું પરમિશન લીધી છે. કાલે અમે આ લોકો જોડેથી રાઇટિંગમાં લીધું છે કે અમારી ભૂલ થઈ છે કે અમે તમને જાણ કર્યા વગર આ મીટરો લગાવ્યા છે.
એટલે ભૂલનો સ્વીકાર તો કરવામાં આવ્યો છે, પરંતુ સ્માર્ટ મીટર હટાવવાને લઈને કોઈ સ્ટેન્ડ ક્લિયર નથી કરવામાં આવ્યું.
ના મેડમ, છેલ્લા બે દિવસથી અમારી એ જ લડત ચાલુ છે. અમારી એક જ માગણી છે કે ભાઈ, સ્માર્ટ મીટર હટાવો, અમને અમારા જૂના મીટર પાછા આપો. પણ